સીતારામ બધાને, હું દક્ષાબેન ડી સોલંકી સુરતથી. આજે બનાવશું આપણે બેસન અને રવાના ઢોકળા. તો એને માટે છે આ બેસન, નોર્મલ જે ચણાનો લોટ આવે છે પેકેટમાં એ, અને આ રવો, અને આ એક કપ લીધો છે દહીં, અને આ તલ, સફેદ તલ, ખાંડ અને મીઠું, ઈનો, આ એક પેકેટ લીધું છે ઈનાનો, અને આ રાઈ, મીઠા લીમડાના પાન અને મરચાં. તેલ લેશું અને પાણી. પહેલાં બેટર બનાવવાની શરૂઆત કરશું. તો આપણે નાખશું આ બેસન, જે એક વાટકો લીધો છે, અને આ રવો અને આ દહીં. પહેલાં આને ભેળવી નાખશું આપણે. દહીં ભળી જાય એટલે પછી પાણી નાખશું. થોડું થોડું પાણી ભેળવવાનું. આ થોડું ભેળવાઈ ગયું છે આપણું. આમાં ખાંડ નાખશું એટલે ખાંડ ભળી જાય સારી. આ ભળી ગયું છે અને દસ મિનિટ સુધી મૂકી દઈશું. આ ભળી ગયું છે આપણું. આ રીતનું હોવું જોઈએ. અને દસ મિનિટ પલળવા દઈશું. દસ મિનિટ થઈ ગઈ છે, આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આમાં મીઠું નાખશું, થોડુંક હલાવશું મીઠું નાખીને. થઈ ગયું છે તૈયાર. જો આમાં ઈનો નાખશું, થોડુંક ઈના ઉપર પાણી નાખશું અને હલાવી નાખશું સારું. ઈનો નાખી અને જેમ હલાવી એમ સારું મસ્ત બેટર થાય આપણો.
આપણું બેટર તૈયાર થઈ ગયું છે. હવે આને ઢોકળિયાની ડીશમાં પાથરી દઈશું. આ રીતે ડીશ લેશું અને તેલ લગાવી દઈશું. અંદર પાણી નાખશું આમાં. એલ્યુમિનિયમ હોય તો આ લીંબુનું ફાડું અંદર નાખી દઈએ તો કાળું ન પડે, અને સફેદ હોય તો એમાં એ સારું કાળું ન પડે, કાંઈ નહીં, વાંધો જ ન આવે. બેટર આમાં નાખી દઈશું. હવે આપણું બેટર નખાઈ ગયું છે, પાથરી દઈએ આને સારું. આપણું બેટર આ રીતનું ભરી લીધું છે ડીશમાં. હવે આને ગેસ ઉપર મૂકી દઈશું. આમાં ઢોકળિયા મૂકી દઈ ડીશ અને આને મૂકી દઈ, આને ઢાંકી દઈશું. ગેસ ચાલુ કરી દઈશું. આને ઉપર કાંઈક વજનવાળી વસ્તુ મૂકી દે એટલે એકદમ બફાઈ જાય. હવે આપણે જોઈ લઈએ આપણા રવા બેસનના ઢોકળા તૈયાર થઈ ગયા નહીં. આ થોડોક ધીમો કરી નાખશું ગેસ. આ ઉતાર લઈશું. ચડી ગયા છે તો ચાકુ છોટે જોવો નથી આ. હવે બંધ કરી દઈને ઉતારી લઈએ આને. આને ઠરવા દઈએ પછી વઘાર કરી નાખશું. ગરમ છે આ, ઠરે પછી આને કાપા પાડી લઈએ. આને કાપા પાડી લઈશું આપણે. પેલા ફરતી ઉખાડ નાખી, હવે કાપા પાડી લઈએ.
બેસન રવાનાઢોકળા કટિંગ કરી લીધું છે. હવે આને વઘારી લેશું. પહેલાં તેલ નાખીશું, બે પાવડા. ગેસ ચાલુ કરશું. તેલ ગરમ થાય પછી રાઈ નાખશું. હવે તેલ ગરમ થઈ ગયું, રાઈ નાખી દેશું. હવે મરચાં નાખી દઈશું, તલ નાખી દઈશું. હવે લીમડો નાખી દઈશું. હવે નીચે ઉતારી લઈશું આપણે. આમાં નાખી દઈશું આને. આપણા રવા બેસનનાઢોકળા તૈયાર થઈ ગયા છે. એક ડીશમાં સર્વ કરી લઈએ. કોમેન્ટ કરીને કહેજો વિડીયો કેવો લાગ્યો. જો વિડીયો ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. મળીએ નવા વિડીયો સાથે. ઇન્સ્ટાગ્રામ અને ફેસબુક ફોલો કરવા નહીં ભૂલતા.